ખવડના ગઈકાલે વેરાવળ સેશન્સ કોર્ટની અંદર જામીન છે તે રદ કરવામાં આવ્યા હતા. એ બાદ દેવાયત ખવડ છે એ ગઈકાલે મધરાત્રે પોલીસની સમક્ષ જાતે જ હાજર થઈ ગયા હતા અને તેમની સાથે બીજા લોકો છે, જે લોકો આરોપી હતા એ લોકો પણ હાજર થઈ ગયા હતા. પરંતુ જે સમયે દેવાયત ખવડ પોલીસ સ્ટેશનની અંદર જઈ રહ્યા છે એ જ સમયનો વિડીયો અત્યારે હાલ ચર્ચામાં આવ્યો છે અને આ વિડીયો ઉપરથી ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને આ વિડીયોમાં જોઈ શકાય છે કે દેવાયત ખવડ અંદર જઈ રહ્યા છે એ જ સમયે કોઈક વ્યક્તિ પાછળથી શૂટિંગ ઉતારી રહ્યું છે. પોલીસ સ્ટેશનની અંદર જે પોલીસ બેઠા છે એ પોલીસને દેવાયત ખવડ ભેટવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક પોલીસનું ધ્યાન છે તે તે ફોનના કેમેરા ઉપર પડે છે, એટલા જ માટે ક્યાંક આ પોલીસ છે તે દેવાયત ખવડથી દૂર જઈ રહી છે. જો કે કદાચ કેમેરા ન હોત તો કદાચ દેવાયત ખવડ અને પોલીસ વચ્ચે ભેટવાનું પણ થાત, તે લોકોની જે મિત્રતા હશે એ મિત્રતા બહાર પણ આવત, પરંતુ ક્યાંક પોલીસ છે
હા, રેડી રેડી. એ નો લે, એ નો લે, કાઢ નાખીએ ને.
ખવડ અને પોલીસ વચ્ચેનો આ જે વિડીયો છે તે અત્યારે હાલ ચર્ચામાં આવ્યો છે. અને સમગ્ર કેસ વિશેની જો વાત કરવામાં આવે તો લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ અને તેના 6 સાગરીકે મધરાત્રે 2 વાગ્યે તાલાલા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું હતું. તાલાલા પોલીસે કરેલી જામીન રદ કરવાની રિવિઝન અરજી છે તે સેશન્સ કોર્ટે માન્ય રાખી હતી અને કોર્ટે આરોપીઓના જામીન રદ કરવાની સાથે તપાસ માટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દેવાયત ખવડ અને તેના સાગરીતો સામે લૂંટ, હત્યાની કોશિશ, તેની સાથે બીજા ઘણા બધા ગુના નોંધાયેલા છે અને પોલીસ હવે આરોપીઓ છે એ લોકોને મેડિકલ ચેકઅપ કરવા માટે પણ લઈ જવામાં આવશે અને આગળની જે તપાસ છે એને પણ હાથ ધરવામાં આવશે. ખાસ કરીને જે મંજૂર થયેલા 7 દિવસના રિમાન્ડ છે એ દરમિયાન પોલીસ આરોપીઓ પાસેથી આચરેલા ગુનાની વિગતો છે તેની સાથે પુરાવા છે તે પણ એકત્રિત કરશે. અને ખાસ કરીને જો સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ તાલાલા ગીરમાં દેવાયત ખવડ અને તેના જે સાથીઓ છે એ લોકોએ એક યુવક ઉપર હુમલો કર્યો હતો અને આ મામલે નીચલી કોર્ટે દેવાયત ખવડ સહિત 15 જેટલા લોકો છે એ લોકોને આરોપીને જામીન મંજૂર કર્યા હતા. જોકે તાલાલા પોલીસે આ જ જામીનની સામે વાંધો ઉઠાવ્યો હતો અને રિવિઝન અરજી દાખલ કરી હતી. ત્યારે અત્યારે ગઈકાલે 11 સપ્ટેમ્બર એટલે કે વેરાવળ સેશન્સ કોર્ટની અંદર સરકાર પક્ષની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે જામીન રદ કરવાનો આદેશ આપ્યો હતો. એટલે સમગ્ર દેવાયત ખવડનો આજે કેસ સામે આવ્યો છે એ બાદ જ્યારે તેમને ગઈકાલે જાતે જ મધરાત્રે સરેન્ડર કર્યું હતું ને એ બાદ પોલીસ સાથેનો જે વિડીયો છે તે પણ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, પરંતુ જે પ્રમાણે શૂટિંગ ઉતારવામાં આવી રહ્યું છે એ જ પ્રમાણે પોલીસનું ધ્યાન છે તે કેમેરા ઉપર પડ્યું છે, એટલા જ માટે થઈને તે ક્યાંક દેવાયત ખવડથી દૂર જતા હતા એવા પણ ક્યાંક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે ને એવી પણ ક્યાંક લોકમુખે ચર્ચા સર્જાઈ રહી.